અનસખડી વિભાગની સામગ્રી શક્કરપારા સિદ્ધ કરવા માટે 1 કપ ચાળેલો મેંદો લઈ તેમાં 3થી 4 ટેબલસ્પૂન અથવા તો મુઠ્ઠી પડતું ઘીનું મોણ કરી સરખી રીતે મોઈ લેવો. મેંદાના બદલે ઘઉંના લોટનો ઉપયોગ કરી શકાય છે. પછી તેમાં જરૂર મુજબ થોડું થોડું જલ કરી મધ્યમ સોફ્ટ કણક બાંધી તેને ઢાંકીને 15 મિનિટ માટે મૂકી રાખવી. પછી તેમાંથી મોટો એક લુવો બનાવી મધ્યમ જાડી રોટલી વણી કાંટા ચમચી વડે છેદ કરી તેના ડાયમંડ શેપના ટૂંક કરીશું. કઢાઈમાં ઘી ગરમ કરી તેમાં શક્કરપારાને ધીમી આંચ પર બંને બાજુથી બદામી રંગના અને ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લેવા. તળેલા શક્કરપારાને પ્લેટમાં લઈ રૂમ ટેમ્પરેચર પર સરખા ઠંડા થવા દેવા. ત્યારબાદ ચાસણી બનાવવા માટે 1.5 કપ ખાંડમાં પોણો કપ જલ કરી 8થી 10 મિનિટ માટે મધ્યમથી તેજ આંચ પર ઉકાળવી. 3 તારની ચાસણી થાય એટલે તેમાં ચપટી બરાસ કપૂર અને થોડો ઇલાયચી પાવડર પધરાવી ગેસ બંધ કરી તાવેથા વડે તેને સરખી રીતે ઘૂંટી લેવી. દૂધિયા રંગની ચાસણીમાં ઠંડા થયેલા શક્કરપારા પધરાવી બંને બાજુ ચાસણી સરખી રીતે લાગે તેમ મિક્સ કરી ઘીથી ગ્રીસ કરેલી પ્લેટમાં તેને છૂટા છૂટા ગોઠવી 2થી 3 કલાક માટે રૂમ ટેમ્પરેચર પર ઠંડા થવા દેવા, જેથી ચાસણીનું એકદમ સફેદ પડ તૈયાર થશે. આ સામગ્રી આપણે શ્રી પ્રભુને ઉત્સવ પર સિદ્ધ કરીને ભોગ ધરી શકીએ છીએ. જય શ્રી કૃષ્ણ.